નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં દશેરાના તહેવારને લઈને આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. વડોદરા શહેરમાં દશેરાના તહેવારને લઈને આરોગ્ય વિભાગ હરકતમાં જોવા મળી રહ્યું છે. દશેરા પૂર્વે આરોગ્ય વિભાગ દ્વારા ફાફડા જલેબીના વિક્રેતાઓ ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે. તો ફરસાણની દુકાનોમાં ફાફડા અને જલેબીના સેમ્પલ લઈને કામગીરી હાથ ધરાઈ છે. મકરપુરા વિસ્તારની દુકાનમાં ચોખ્ખાઈ નહીં હોવાથી નોટિસ આપવામાં આવી છે. તો દશેરાના તહેવાર બાદ નાગરિકો જ્યારે ફાફડા જલેબી આરોગી લેશે, બાદમાં આવશે આ સેમ્પલના પરિણામ, તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.